ધારી વિસ્તારની અંદર ખેડૂતો માથે વધુ એક વખત વિકટ પરિસ્થિતિ સર્જાય છે. ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ગામ વેકરિયાપરા. મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે. ઈયળોનો એટલો બધો ઉપદ્રવ છે, મોંઘી દવા છાંટવા છતાં ઈયળોનો કોઈ કંટ્રોલ થતો નથી. અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભી સુકારો છે, એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે. અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે, તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે.
મારું નામ વિપુલ છગનભાઈ વેકરિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, વેકરિયાપરા. મગફળીમાં ઈયળ ને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા છાંટી છે, મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ જાહે સતત વરસાદને કારણે. અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કંઈક પગલાં લે, બરોબર? અને આમાં કાંઈ થાય એમ નથી. પોર માંડવી સારી થઈ હતી, ઓણ થાય એમ જ નથી માંડવી, બરોબર?
અમરેલી જિલ્લામાં સૌથી વધુ મગફળીનું વાવેતર નોંધાયું છે અને મગફળીના વાવેતરના નોંધાયા બાદ ખેડૂતોએ લાલન પાલન કરી અને મગફળીનો વૃદ્ધિ અને વિકાસ માટે દવા અને ખાતરનો છંટકાવ કર્યો હતો, પરંતુ હાલ લીલી ઈયળ મગફળીમાં આવવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કારણ કે આ લીલી ઈયળ જૂથમાં હોય છે અને એક સાથે પાકનો નષ્ટ થતો હોય છે. સાથે જ ખેડૂતોના ખેતરમાં સુકારા નામનો રોગ પણ આવ્યો છે, એટલે બંને રોગ આવવાના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હાલ મગફળી પીળી પડવા લાગી છે, તો સાથે જ અનેક મગફળીના પર્ણ ઈયળ ખાઈ જવાના કારણે પાક નષ્ટ થવાના આરે છે. ત્યારે આજે અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો ઉપર વધુ એક વખત વિકટ પરિસ્થિતિ આવી છે. મગફળીના ઊભા છોડ સુકાવા લાગ્યા છે સુકારો રોગ આવવાના કારણે, તો સાથે જ ઈયળોના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અમરેલી જિલ્લાના ધારી પંથકમાં ખેડૂતોના મગફળી વાવેતરમાં ઈયળનો ઉપદ્રવ વધ્યો છે.